એ શાંતિ જાળવો, શાંતિ. આપણા એવા લોક લાડીલા કલાકાર જેની તમે આતુરતાથી વાટ જોઈ રહ્યા હતા તે આપણી વચ્ચે આવી રહ્યા છે. અને મારા ભાઈઓ, બહેનો અને મારા જીગરના ટુકડા જેવા યુવાનો, તો જેની તમે રાહ જોઈ રહ્યા હતા તે આપણે કલાકાર આવી રહ્યા છે. તો તેમનું નામ છે રામજીભાઈ રખડેલ અને પેથો કાળિયો અને વાહતો અબજેલ. આ ત્રણ કલાકાર આવી રહ્યા છે, તો આપણે તેમનું સ્વાગત કરીએ.
હેવી લીલી રે વાડીને લીલા ઓ ભલા, એ મોય બોલે છે મધરા મીઠા મોર રે, માનવીઓ તમે એક વાર મલકમાં મારા આવજો. તમામ ભાઈઓ અને બહેનોને મારા નમસ્કાર. તમામને મને બોલાયો એના પ્રમાણે ભારે માફી ચાહું છું કે મને થોડું આવવામાં થોડું મોડું થયું છે, તો એના માટે માફી ચાહું છું. ધન્યવાદ. હવે આપણે ડાયરાનો પ્રોગ્રામ ચાલુ કરીએ છીએ, તો તમામને ખૂબ ખૂબ આભાર કે કે શાંતિસર સાંભળો અને તમને મોજ જ કરાવવાની છે. હવે એક દોહો એના માટે બોલી લઈએ. વરાળે ભલી મારી સતરી અને શિયાળે ભલો મારું શેટર, ઉનાળે ભલી મારી બંડી અને મારી ચડી બારે માસ. એ જોજે જાનુડી રૂપ રોળઈ ના જાય, રોળઈ ના જાય, કંચન શિકાયા તારી કરમઈ ના જાય. જોજે જાનુડી રૂપ રોળઈ ના જાય, રોળઈ ના જાય, કંચન શિકાયા તારી કરમઈ ના જાય. વગાડો ભાઈ, થોડોક સાઉન્ડ નો વોલ્યુમ ઉતાળો કરજો સાઉન્ડ વાળા ભાઈ ને. એ દિલવરી તું જીતશે રાધા સિદ્ધ કરું કુરબાન, હાચું રે કહું છું રાધા તું છે મારી જાન. એ તારા માટે તારો હું થઈ ગયો છું દીવાનો, કહી દે રે જાનુડી તારો શું છે રે વિચાર. એ દિલવારી તું જીતશે રાધા જીવ કરું કુરબાન, હાચું રે કહું છું રાધા તું છે મારી જાન.
વાહ વાહ.
લે કચુકો લે, લે કચુકો લે, વે વૈના ઘેર જાજે તું મારું નામ લેજે અલી. લે કચુકો લે, લે કચુકો લે. તાળીઓ પાડો ભાઈઓ. આપણે બે કલાકાર બેઠા છે, એને સાંભળવાના છે. કોઈના માથે મરી જવું, કોઈના માથે જીવી લવું, ઓ જાનુડી દગો શેનો કર્યો તે, શેનો કર્યો તે. હવે મિત્રો આપણે અડધી રાત થઈ ગઈ છે અને આપણા પાસે કલાકાર ઘણા બધા છે. રોમજીભાઈ રખડેલ ની હવે હાલે એક ચાન્સ કે બે ગીતોનો લાભ આલે.
હેલો હાલો. એ શિયાળે ભલો મારો ફૂલીવર ને મારતું રે, અને ઉનાળે ભલી ઓફિસ કેર્યું,
જી જી.
વરહાળે ભલી મારી ગાર ફળિયું, એ ઓલી ડુંગળી બારે માસ. એ હે એ મણિયારો આયો ઘરના, એ ઓ ગળે ને કોઈ આયો રે આ હાડી અમે એ હોવે હોવે આયો આ હાડી વાળો મે, એ હું તો તને મારો રે જીઓ મહાણિયારો. એ હે એ બોળી મણિયારા તારી એ પિતળીને તે રોતા મેલ્યા દે નોના બાળ, એ હોવે હોવે રોતા મેલ્યા દે નોના બાળ, એ હું તો તને મારો રે જ્યો મહાણિયારો. મણજારી ચુડદો લાલ હિંદવાણી થોડે તારે ને મારે ને તાર મારે તાર તાર મારે તાર તારે મારે તારે મારે શું છે શું છે. મણજારી ચુડદો લાલ હિંદવાણી થોડે થોડે તારે ને માર તાર તાર તારે મારે તાર તારે મારે શું છે શું છે. મણજારી ચુડદો લાલ હિંદવાણી એ થોડે તારે ને મારે જે હોય આ ગોમ વસે કહીજે કહીજે. મણજારી ચુડદો લાલ હિંદવાણી. ચલો આપણે હવે ચાલી આ જોતા હતા તે પેસો ભા તાળીઓ બે ગીત પોતે પણ ગાશે.
મિત્રો, મો ઓલા ઓઢાના ગોમમાં ગયો તો એક ડાયરો કર્યો હતો. તે ડાયરામાં મેં એક ગીત ગાયું હતું. આ ઓઢા ઓઢા ભેળા છે અને મને ઓઢાનું ગીત યાદ આવ્યું. બે ઓઢા આખા ને એક ઓઢો અડધો. તે ઓઢો રાસો મને ઓઢો રાસો, ચાર પાંચ ભાઈ થઈને ઓઢો રાસો. હે પરણાવી દો મને પરણાવી દો, ચાર પાંચ ભાઈ થને પરણાવી દો. લીલી તુવેર હુકી તુવેર એના બોજા ભરા રે રેશમી રૂમાલ વાળા. હે કુંજલ ના માર પીઓ કુંજલ ના માર, કુંજલ ના માર પીઓ કુંજલ ના માર, હીરે કુંજલ બેન દરિયાની પાર. એ ઠંડી લઈ આલો વીરા ઠંડી લઈ આલો, પેરણ પહેરીને હું તો ભાખરામાં જો. એક ટેડેરું એક ટેડેરું રાય રોમનું ટેડેરું. મિત્રો, હવે રોમદી રખેલ અને વાહતા ભબજેલ ને ગીત ચાલુ કરજે, એટલે હું હવે ઘડી કારો, મારે થોડી ખોશી બીજી થઈ ગઈ છે એટલે.
હા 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 હા.
લા રામજીભાઈ.
નમસ્કાર નમસ્કાર.
રમતું પાછા એ વાહતા, આ આ આ બેઠી જનતા ઈ આપણું માને બાપ છે.
આમ આમ તને હાજી. હા, સાચી વાત.
આ ઢાઢ હોય, ગરમી હોય, ચોમાસાનો મી હોય તો ઈ બધી ભોય બેહે અને આપણ ઓસે બેહારે, ભોયે પાડે.
હા હા હા, સાચી વાત. ના કે ભોયે પાડે,
આ ધારે તો હાથી માથે બેહારે અને ભોયે પાડીને વાળોટ આવે.
ખાડા મે પાડે. સાચી વાત.
અને આ આયા ની કોઈ ગાડી લઈને આયા છે,
કોઈ કોઈ જીપ લઈને આયા છે, કોઈ ડ્રાઈવર લઈને આયા છે, કોઈ વંડુડું લઈને આયા છે,
કોઈ ટ્રેક્ટર લઈને આયા છે, કોઈ સ્કૂટર લઈને આયા છે, કોઈ શેમાય આયા છે પાછા,
કોઈ રિક્ષા લઈને આયા છે,
કોઈ પાછો સાયકલ લઈને આયા છે.
અને કોઈ શેમાય આયા છે, કોઈ ગરતા ગરતા આયા છે, કોઈ સંપલ વગેરે આયા છે,
ઈ વળી શેમ લઈને આયા છે, કોઈ બૂટ પહેરીને આયા છે,
કોઈ અડધી ટિકિટ હશે.
આ કોઈ પેન્ટ પહેરીને આયા છે. ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં, એલ હીરા એલ હીરા હરણ્યો આદમીને હાલાર શેરમાં યાર દાનિયા.
ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં હરણ્યો આદમીને હાલા શેરમાં અરજણિયા.
એલ હીરા એલ હીરા હરણ્યો આદમીને હાલાર શેરમાં યાર દાનિયા.
એ કાળી કાળી વાદળીમાં વિમન ચાલે, વિમન ચાલે, ઓસા ઓસા વાદળ જોયા કરે.
હે કાળી કાળી વાદળે વિમન ચાલે, વિમન ચાલે, હે નેસેલી દુનિયા જોયા કરે.
એ ભણેલ રોમદી ભાઈ પેપર હોતે, પેપર હોતે, અહીંયાની ડોશી ગાઓ કંડી બેઠી.
હે ચાર પોત મવડાના ફૂલડા રે લાયો, ચાર પોત મવડાના ફૂલડા રે લાયો, એનો મેં દારૂડો ગાલ્યો, મેં ગાલ્યો, મેં ગાલ્યો બીજો થોરા.
એ બીજો એક વણઝારી ઝૂલણ ઝૂલતી હતી.
એક વણજારી ઝૂલાણ ઝૂલતી હતી. હે ઓ કાલિયો ઓ જ્યાં ગોમ જો હતો, હે ઓ કાલિયો જ્યાં ગોમ જો હતો,
有人，
સેના સેના રાજમાં હોકો રે બોલ્યો,
દર્દીઓના રાજમાં હોકો રે બોલ્યો,
ઠાકોરના રાજમાં હોકો રે બોલ્યો.
દરબારોના રાજમાં હોકો રે બોલ્યો.
દહીં દૂધ ખાધા,
હા ભાઈ હા,
દહીં દૂધ ખાધા,
હા ભાઈ હા,
હોકલ્યો જ્યાં ગોમ જોતો
હે ઓ કાલિયો જ્યાં ગોમ જો હતો,
મારા એ દીર ઘર લાલજી રે, મારો હોનાનું છે બેડો.
હે ગીરધર લાલ રે મારું નાનું દે બેડો.
એ દીર ઘર લાલજી રે, પાલે બેઠો વણઝારાનો છોરો.
હે ગીરધર લાલ રે પાળે બેઠો પુનીડા નો બેઠો.
એ દીર ઘર લાલજી રે, એને અવળી કોકરી મારી. એ જીઓ લાલ ભરપુલાયા પંખી ઝોલા ખાય છે,
હે જીઓ લાલ ભગુલાયા પંખી તો લાગાય રે.
પંખી ઝોલા ખાય, આજ પંખી ઝોલા ખાય છે.
અલ્યા રમવાનું ચાલુ રાખો વાત ભાઈ.
એ જીઓ લાલ ભરપુલાયા પંખી ઝોલા ખાય છે.
આવો હે લીલી પીળી હાજી તાજી હું તો મન.
એ મારી લીલી પીળી વરિયાળી નો ફોમતું રે, સોરી ફોમતો ઝોલા ખાય છે. તારો ફોમતો જોઈને મારા મનડા મોયા રે, સોરી ફોમતો ઝોલા. રોમજીભાઈ, તારે એક મધુર ગીત ગાવું હોય
હા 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 હા, દવાજે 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 તમ તાર દવાજો.
અવાજો. એ ઓ બો ફાલ્યો મોસો મોસો ડાળીએ કેરીઓ ભોય રે પડી.
有人，
કાકુ અલ્યા આવો ગીત રાજ હવે.
આ વસ્તી વાટ જોઈને બેઠી છે.
તમે ગાન ગાન ચાલુ રાખો પેલો રામજીભાઈ.
એ ઓ ભાલો આવલ ફૂલ રે ફૂલ વેરવાને કોણ જાય?
ગીત સારું ગાઓ, સારું ગાઓ.
હા હા
આ ગીત ના એમ આવે. એ ઓબો ફાયો ઊંચો કેરીએ કેરીઓ ભય રે પડી.
હા આ બધા રાજ આવું ગીત હોય એમ કામ પર કેરીઓ
ચાલુ રાખો, ચાલુ રાખો. ખબર નહીં એના મૂળ દેખાતા ઓબાન ભોય રે મોઘરા મૂળ ના થોય. રામજીભાઈ, તમે કલાકાર છો, જો ગાઓ તમે મોટા કલાકાર, તમે ફાવી ગો, તમે ફાવી ગો.
લાલી રે વાળી ને લીલા ઓ બાલા,
એ ધોળી રે વાડીને થુવર ડેડ,
લાવી રોડી રે બાદાયો નાડા બેટની.
એવી ટાટ પતર્યું રે લાઈ દો ભલે. એ સેતર સેડ તમાર ભલે રસેડ માર રાફલડો છે માટે સેડ્યો. કે હોવે હોવે રાફલડો છે માટે સેડ્યો. કે નેડલી મારે તી હું તો રાફડામ રેતી. તો રામજીભાઈ, તમે ભેળું જ ગાય રહો.
રાજુ
સસરો જે બોલ્યા મારા ભલે રા બોલ્યા મારી સાસુડી ઓમ જમ બોલે. કે હોવે હોવે સાસુડી ઓમ જમ બોલે. કે નેનલી મારે તી હું તો રાબડામ રેતી. રામજીભાઈ ગો પેલો. એ સેતર સેડ તમારો ભલે રસેડ મારો રાબલડો શા માટે સેડ્યો. કે હોવે હોવે રાબલડો શા માટે સેડ્યો. કે નેનલી મારે તી હું તો રાબડામ રેતી. શેરીએ શેરીએ રે વીરો અંતરે ઉડાડે,
શેરીએ શેરીએ રે વીરો અંતરે ઉડાડે,
અંતરે ઉડાડે વીરો ગલાલે ઉડાડે.
અંતરે ઉડાડે વીરો ગલાલે ઉડાડે,
લાજો પવન નો ઝોલો, લાજો પવન નો ઝોલો, શેરીએ શેરીએ રે વીરો અંતર ઉડાડે.
રાફડો ઉડાડે.
એ શેરીએ શેરીએ રે વીરો રફડો રે ઉડાડે. રામજીભાઈ ચાલુ રાખો, તમે જો આમ થોડું તેમાં.
મારે મારે ફલાણો વેવાઈ જતા.
એ મારે ફલણો હવે વૈ નતા હોરવારે હાસુ ધરમરિયો.
એ મારા ભોળા મગશી કાકાને ભોળા બ્યાલે આ દૂધ નમ હરિયો.
એ મારે ભોળા મગસી કાકાને છેતર્યા રે ગાજુ ધરમર્યો. ચાલી ચાલીને હું એ થાક્યો, મોવે ચાલી ચાલીને હું એ થાક્યો, ચાલેલું મધરે નાયું રે, દુડકી તારી મને માયા લાગી. એ ચાલી
હવે હાલ ક્યાં છે?
તરસે મારો જીવડો જાય, મુવી તરસે મારો જીવ જાય, પાણીડા ભરી જટ આવજે રે, ધુડકી તારી મને માયા લાગી. એ કુવા ઊંડા ને રાશો ટૂંકી, મુવા કુવા ઊંડા ને રાશો ટોકી, કેમ કરી પાણી લાવું રે ફકીરા નાના દિયા. સાડી ફાડીને સાધો કરજે મોવે, સાડી ફાડીને સાધો કરજે, એમ કરી પાણી લાવજે રે, દુર્ગી તારી મને માયા લાગી. કુંજલ ના મારે સોરા, કુંજલ ના માર, કુંજલ બેઠી એવી દરિયાને ફાડ, દરિયાને ફાડે વીરો પાણી રાજાતા, બેડલે ઝોલો ફોડી રે નાચો. અમારા જણા જણા બચ્ચા હવે ઘરે અમારી રાહ જોઈ રહ્યા છે, એટલે ટાઈમસર પહોંચી જઈએ. એટલે હવાના પાંચ વાગે પર તો ચા બીજો પીન વળે દાડે સોઈ ગયા છે. સાંજે વળે તમારે અહીંયા પ્રોગ્રામમાં પૈસા આલશો પ્રોગ્રામમાં, નકે તો ઘરે પડ્યા રહેશે. અરે કાલે બોલાવા તો પૈસા આલી જાજો ને લઈ જાજો, અડણાઈ લેજો. રામન રામજીજી તો મફતમાં તમારા દૂધ લઈ ગયો.
મારે તમાકુ છોડાવવાની છે.
તમાકુ છોડાવી હોય કે ભલે ગલગોટા છોડાવવા હોય કે ફુલીવર છોડાવવાનું હોય કે ભલે કોબીજ છોડાવવાની હોય, રામજીભાઈ એના માટે તૈયાર છે. રજા લઈએ. સારું, જાઓ ભાઈ, તમે ઝડપી હવે ચાલુ રાખો.